જય માતાજી મિત્રો, હું છું PRAVINTHAKOR. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, હું આજે એક મસ્ત મજાની સ્ટોરી સંભળાવવા જઈ રહ્યો છું. મિત્રો, ગમે તો લાઈક કરજો અને શેર કરજો. એકવાર એક ગામમાં એક યુવાન રહેતો હતો. મિત્રો, તેને પોતાના જીવનમાં કંઈ કરવાની ઈચ્છા હતી, પણ તેને ખબર નથી કે તે શું કરી શકે. એક દિવસ તે જ્ઞાની વ્યક્તિ મળ્યો અને તેને પૂછ્યું, મહારાજ, મારા જીવનમાં કંઈ કરવાની ઈચ્છા છે, પણ મને ખબર નથી કે હું શું કરી શકું. જ્ઞાની વ્યક્તિએ કહ્યું, તું એક કામ કર, તું એક પથ્થર લે અને તેને એક પર્વત પર લઈ જા. ત્યાં જઈને તેને પર્વત પરથી નીચે ફેંકી દે. યુવાને કહ્યું, મહારાજ, આ કામ તો કોઈ પણ કરી શકે છે, આમાં શું છે? જ્ઞાની વ્યક્તિએ કહ્યું, તું આ કામ કર, પછી મારી પાસે આવ. યુવાને પથ્થર લીધો અને તે પર્વત પર લઈ ગયો અને ત્યાં જઈને તે પર્વત પરથી નીચે ફેંકી દીધો. પથ્થર નીચે પડ્યો અને તેનો અવાજ આવ્યો. યુવાન જ્ઞાની વ્યક્તિ પાસે આવ્યો અને કહ્યું, મહારાજ, મેં કામ કરી દીધું. જ્ઞાની વ્યક્તિએ કહ્યું, તું એક કામ કર, તું જા અને પથ્થરને ફરી લઈ આવ. યુવાન કહ્યું, મહારાજ, તે પથ્થર તો નીચે પડી ગયો, તેને લઈ આવવું એ કોઈ કારણ નથી. જ્ઞાની વ્યક્તિ કહ્યું, તું એમ કર, તું જા અને તે પથ્થર લઈ આવ. તું જો. જ્ઞાની વ્યક્તિએ કહ્યું, તું એમ કર, તું જા અને તે પથ્થર ફરી લઈ આવ. આવવાનું નક્કી કર. તું જો તે પથ્થર લઈ આવી શકીશ નહીં, પણ તું તેની લઈ આવવાનું નક્કી કરીશ તો તું લઈ શકીશ. મતલબ આ વાર્તામાંથી તમને શીખવા મળે છે કે આપણે કંઈ કરવાની નક્કી કરીએ તો જ આપણે એ કામ કરી શકીએ છીએ. મિત્રો, આ સ્ટોરી સારી લાગી તો મિત્રો લાઈક કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી.